નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 19 સપ્ટેમ્બર 2025ને આજના મગફળી જાડી તેમજ મગફળી ઝીણીના ભાવ શું ચાલી રહ્યા હતા તેની વિસ્તારથી માહિતી તમામ માર્કેટ યાર્ડની અંદર મેળવીશું. ખાસ કરીને મિત્રો, મગફળી ઝીણીના ભાવ હિંમતનગરમાં 1500 સુધી બજાર જોવા મળી રહી છે, જ્યારે મગફળી જાડીના ભાવ 1100 1200 આસપાસ નોંધાઈ રહ્યા છે. આજે પણ મગફળીની બજારમાં સામાન્ય વધઘટ સાથે બજાર જોવા મળી રહી છે. મગફળીમાં કોઈ હમણાં તેજીની સંભાવના જણાતી નથી. તો ચાલો આપણે જાણી લઈએ મગફળીના તમામ માર્કેટ યાર્ડની અંદર ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો રાજકોટ 935થી 1100 રૂપિયા, અમરેલી 650થી 1097 રૂપિયા, કોડીનાર 735થી 1172 રૂપિયા, સાવરકુંડલા 650થી 920 રૂપિયા, જેતપુર 676થી 1081 રૂપિયા, વિસાવદર 675થી 1011 રૂપિયા, મહુવા 725થી 1170 રૂપિયા, કાલાવડ 815થી 1155 રૂપિયા, જુનાગઢ 700થી 1022 રૂપિયા, જામજોધપુર 751થી 1041 રૂપિયા, તળાજા 999 599થી 1042 રૂપિયા, હળવદ 900થી 1312 રૂપિયા અને દાહોદ 800થી 900 રૂપિયા. ત્યારબાદ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો રાજકોટ 850થી 1300 રૂપિયા, અમરેલી 675થી 1080 રૂપિયા, મહુવા 748થી 893 રૂપિયા, કાલાવડ 720થી 1385 રૂપિયા, ઉપલેટા 800થી 925 રૂપિયા, ધોરાજી 800થી 966 રૂપિયા, વાંકાનેર 900થી 1170 રૂપિયા, જેતપુર 671થી 1086 રૂપિયા, ભાવનગર 850થી 961 રૂપિયા, જામનગર 750થી 1175 રૂપિયા, બાબરા 725થી 875 રૂપિયા, માણાવદર 1240થી 1241 રૂપિયા, ભેસાણ 600થી 1026 રૂપિયા, ધ્રોલ 920થી 1230 રૂપિયા, હિંમતનગર 1155થી 1507 રૂપિયા, પાલનપુર 675થી 1135 રૂપિયા, ડીસા 721થી 1261 રૂપિયા, ઈડર 1100થી 1454 રૂપિયા, ધાનેરા 1021થી 1022 રૂપિયા અને દિયોદર 720થી 815 રૂપિયા.